સુરત મનપાના સફાઈ કર્મચારીની માનવતા સામે આવી છે. ડોર ટુ ડોર ગાર્બેજ કલેકશનની ગાડીમાંથી મળી આવેલા દાગીના પોલીસને જમા કરાવતા પાલિકાના પદાધિકારીઓ દ્વારા ટીમનું સન્માન કરાયું હતું. સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોન એના વિસ્તારમાં door to door garbage collection દરમિયાન પૂર્ણા ગામના નિશાળ ફળિયા, મકાનજી પાર્ક વગેરે વિસ્તારમાં door to door garbage collection કરે છે. તો આ ગાર્બેજ વાહનના સ્વચ્છતા મિત્ર ગણેશ કુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે તથા ડ્રાઈવર સલમાન શેખની ટીમને હાથમાં પહેરવાના પાટલા, કાનમાં પહેરવાની બુટ્ટી તથા ગળામાં પહેરવાનો હાર ભરેલ box door to door garbage કલેક્શનની ગાડીમાં કચરા સાથે મળી આવતા તેઓએ પૂર્ણા એની વોર્ડ ઓફિસના સ્ટાફને સાથે રાખી વિસ્તારમાં માલિકની શોધખોળ માટે પૂછપરછ કરી હતી, પરંતુ માલિક નહીં મળતા પૂર્ણા પોલીસ સ્ટેશનમાં હકીકત લક્ષી વિગત આપી દાગીના જમા કરાવ્યા હતા. માનવતાવાદી કાર્ય બદલ સુરત મહાનગરપાલિકા મેયર ઓફિસ ખાતે mayor Daxesh Mavani, deputy mayor doctor Narendra Patil, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, નેતા શાસક પક્ષ શશીબેન ત્રિપાઠી, આરોગ્ય સમિતિ અધ્યક્ષા નેન્સીબેન શાહ, કોર્પોરેટર વિપુલભાઈ મોવલિયા, કોર્પોરેટર ઘનશ્યામભાઈ મકવાણાએ કર્તવ્ય વીરોને સન્માનિત કર્યા હતા.
હલો, મારું નામ રબારી અબુભાઈ જીવાભાઈ. મારા કામદારને સોનું મળેલું સોસાયટીમાંથી, તો એને મને જાણ કરેલી કે મને અબુભાઈ આવું આવું મળેલું છે. તો હું તે દિવસ ગામ ગયેલો, તો બે દિવસ કીધું તારા ઘરે મૂકી દે, એટલે હું આવું તાણે જાણ કરશું. હું બે કાલે ગામથી આજે આવ્યો તો હું ચેક કરાવ્યું.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર વન આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે, ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી પચાસ ગ્રામ સોનું મળી આવ્યું છે. મળ્યું આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે.
આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકતામાં મહેકવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વમાં વિશ્વના ફલક પર આ રીતે ચમકાવરે એવી જ અભ્યર્થના.
Bureau report, S nine news, Surat.